શું છે આ આ જે બનો છે એ આ જમીનમાં કાણા પડી ગયા એ?
હા, આ લાવાર જેવો પદાર્થ જે આ ઉકળીને બહાર નીકળ્યું છે એ જ બધું છે.
હમ
જો આ આવી રીતના બધા વરોંદા થઈ ગયા છે, હોલ.
હોલ હોલ હોલ
જો હા હા જો અહીંયા તો બહુ ઊંડું દેખાય છે, બહુ ઊંડું અંદર ગયું હોય એવું લાગે છે.
હોલ પાડ્યા હોય એવું થઈ ગયું છે. હમ.
આ પોલની અંદર છે. જો અહીંયા
અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢૂંઢિયા પીપળિયા ગામ નજીકથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ઢૂંઢિયા પીપળિયા ગામ નજીક જમીનમાંથી કાણા પડી જઈને કાળો પદાર્થ નીકળતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. આ ઘટના ઢૂંઢિયા પીપળિયા ગામથી ત્રણ કિલોમીટર દૂર જમીનમાં જોવા મળી હતી. ઢૂંઢિયા પીપળિયાના ચામુંડા માતાજીના મંદિર નજીક પાંચસો મીટરના વિસ્તારમાંથી અચાનક પ્રવાહી રૂપે કાળો પદાર્થ નીકળ્યો હતો, જે કાળો પદાર્થ જમીનમાંથી નીકળીને સુકાઈ જતા કાચ જેવો બન્યો હતો. મંદિરે દર્શન કરવા આવેલા દર્શનાર્થીઓને કાળો પદાર્થ નજરે ચડતા તેઓ પણ અચંબિત થયા હતા. સમગ્ર મામલે ઢૂંઢિયા પીપળિયા ગામના સરપંચ દ્વારા વહીવટી તંત્રને આ મામલે જાણ કરવામાં આવી હતી. જોકે જમીનમાંથી લાવા જેવો પદાર્થ નીકળ્યો હોવાનું પણ લોકોએ અનુમાન લગાવ્યું છે.
અમે બંને માતાજીના દર્શન કરવા આવ્યા. દર્શન કરીને અમે ગામમાં બાઇક મૂકેલી હતી, ત્યાં આવીને જોયું તો નકરા હોલ હતા અને કાચના ટુકડા જેવો પદાર્થ નીકળ્યો હતો. અને એ અમે તપાસ કરતાં કીધું આમાં કંઈક લાવરસ જેવી વસ્તુ નીકળી છે. તો અમે એ તપાસ કરતાં કરતાં ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક જે ઇલેક્ટ્રિકનો પોલ છે ત્યાં પણ જોયું તો એમાં ભરાણ કર્યું, એમાં પણ ઘણા બધા હોલ પડેલા છે. તો અમને એમ થયું કે આ લાવરસ છે શું છે, તે અમે પત્રકાર મિત્રોને અમે જાણ કરી. જાણ કર્યા પછી કે શું છે આનું સંશોધન કરે, બરાબર છે. એટલે એ લોકો એને એની રીતે મીડિયામાં મૂકે અને તંત્રને પણ અમે જાણ કરી આ શું છે શું નહીં એની એ લોકો કન્ફર્મ કરે.
અને અમારા ઢૂંઢી પીપળિયા ગામથી દૂર ત્રણ કિલોમીટરને છેટે સામુંડમાનું મંદિર આવેલું છે અને સામુંડમાના મંદિરથી પાંચસો મીટર દૂર ત્યાં એવા અમુક એવા ખાડા પડી ગયેલા છે અને હોલની હોલ પડી ગયેલા છે મોટા મોટા, તેમાંથી લાવારસ જેવો પદાર્થ નીકળેલો છે અને એવા હોલ ઘણા બધા પડેલા છે. થાંભલો ભરેલો છે, એમાં પણ થાંભલાના જે ભરાણ કરેલું છે એમાં પણ પથ્થરમાં હોલ પાડી નાખ્યા છે અને કાળો કાળો પદાર્થ એવો નીકળ્યો છે, જેથી કરીને તંત્રને અમે જાણ કરી છે કે આની તપાસ કરવામાં આવે કે હકીકતમાં લાવારસ છે કે કઈ વસ્તુ છે એમ.